મહાનગરપાલિકામાં ફાયર સૈનિકની ભરતી પ્રક્રિયા લાંબા સમયથી અટવાતા નોકરી ઇચ્છુક ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો છે ફાયર સૈનિકની ભરતી માટે પ્રેક્ટિકલ પરીક્ષા બાદ કોઈ સ્પષ્ટ પ્રક્રિયા આગળ ન વધતા ઉમેદવારોમાં અનિશ્ચિતતા સર્જાઈ છે નોકરી મેળવવાની આશા સાથે સમગ્ર ગુજરાતમાંથી આવેલા યુવકો છેલ્લા અગિયાર મહિનાથી પરિણામ અને આગામી પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે લાંબા સમયથી ભરતી પ્રક્રિયા અટકેલી હોવાના કારણે ઉમેદવારો તેમજ તેમના પરિવારજનો માનસિક તણાવમાં હોવાનું પણ તેમણે જણાવ્યું છે આ મુદ્દે આજે અંદાજે વધુ નોકરી ઉમેદવારો વડોદરા મ્યુનિસિપલ કમિશનર સમક્ષ પહોંચ્યા અને લેખિત આવેદનપત્ર પાઠવીને વહેલી તકે થિયરીકલ પરીક્ષા લઈને ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગણી કરી હતી ઉમેદવારોએ જણાવ્યું હતું કે અમે અને અમારા પરિવારજનો સૌ કોઈ નોકરીની આશા રાખીને બેઠા છીએ પરંતુ છેલ્લા અગિયાર મહિના સુધી કોઈ સ્પષ્ટતા ન હોવાના કારણે ભવિષ્ય અંધકારમય લાગતું જાય છે હવે જોવાનું એ રહ્યું છે કે મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ બાબતે ક્યારે યોગ્ય નિર્ણય લેવામાં આવે છે અને નોકરી ઈચ્છુક ઉમેદવારોને ક્યારે ન્યાય મળે છે આયો છું અમદાવાદ વડોદરા વડોદરા કોર્પોરેશન અહીંયા પરીક્ષા લીધેલી જાહેર ક્રમાંક દસ ઓગણસિતેર અહીંયા બે હજાર ચોવીસ પચ્ચીસમાં અને અગિયાર મહિના થઈ ગયા તેમને પ્રેક્ટિકલ અહીંયા લઈ લીધેલું છે ફાયરમેન સૈનિકની પ્રેક્ટિકલ લઈ લીધું છે પણ હવે ફિઝિકલ લેતા નથી લેખિત પરીક્ષા તો એના માટે અમે બધા અહીંયા આવ્યા છે આવેદનપત્રિશનરને કે અમારી પરીક્ષા જલ્દી લેવામાં આવે કારણ કે અમે બધા પહેલા પ્રાઇવેટ નોકરી કરતા તો અમને જેવી જ ભરતી પાડી બે હજાર પચીસ માં એટલે અમે બધા નોકરી મૂકી નોકરી અને ધંધા મૂકીને અમે પાછા તૈયારી કરવા લાગી ગયા અને અત્યારે હાલ અગિયાર મહિના થઈ ગયા છે તો હજુ કોઈ એનું કોઈ પરીક્ષા આવતી જ નથી અને કોલ કર્યું તો એમ કે તમે તૈયારી ચાલુ રાખો કેટલાક ટાઈમ થી તારીખ આપતા નથી ચોથા મહિનામાં અમે પરીક્ષા લઈ લઈશું તો એવી જ અમારી બધાની માંગ છે અને અમારા ઘરના બધા એક પરીક્ષા એક અમે પાસ થયા તો બધાને એક આશા હોય કે છોકરો બહાર ભણે હે વાંચે હે તો એ બધા પૈસા મોકલાવતા હોય તો અગિયાર અગિયાર મહિના બબે વરા લાગી જો પૈસા મોકલાવે ઘરે કઈ નહીં રહે આવા વરસાદના વાતાવરણના કારણે જો